રાજકોટ શહેરમાં બુધવારે દુઃખદ અકસ્માતની ઘટના ઘટી હતી, જેમાં સિટી બસ નીચે જગદાઈ જવાથી ચાર લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. આ હૃદયદ્રાવક ઘટનાને લઈને સમગ્ર રાજકોટ શહેરમાં શોકની લાગણી સાથે રોષની લાગણી પણ જોવા મળી રહી છે. અકસ્માતના વિરોધને લઈને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ગુરુવારે ઇન્દિરા સર્કલ ખાતે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને પરિવારજનોના દુઃખમાં સહભાગી થવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કેન્ડલ માર્ચમાં કોંગ્રેસના અગ્રણીઓ તથા કાર્યકર્તાઓ અને મુસ્લિમ સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ગઈકાલના બનાવના જે ચાર લોકોના મૃત્યુ થયા છે, એના શહેર કોંગ્રેસ દ્વારા એક કેન્ડલ માર્ચનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. પરમાત્મા એના આત્માને શાંતિ આપે અને રાજકોટની અંદર બીજી વખત આ બનાવ ન બને અને ગુજરાતમાં ક્યાંય બનાવ ન બને એટલે પ્રભુ પ્રાર્થના.